નવરાત્રિ હોય કે અગિયારસ હોય, અગર તમે ઉપવાસ કરો છો તો આ ફરાળી ચેવડો જરૂરથી ટ્રાય કરજો. આપણે બધા બટેકાના ફરાળી ચેવડો તો બહુ બનાવ્યા હશે. આજે હું તમારી જોડે કેળાના ફરાળી ચેવડાની રેસીપી શેર કરી રહી છું. આને તમે એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. જો આટલા જ ક્રિસ્પી એક મહિના સુધી રહેશે, એ બી કઈ રીતે એની પણ હું તમને બધી ટ્રીક બતાવવાની છું. ફરાળી ચેવડો બનાવવા માટે સૌપ્રથમ આપણે સામગ્રી જોઈ લઈએ. એક ચમચી જેટલું મીઠું લેવાનું છે. આઠથી દસ નંગ જેટલા આપણે કઢી પત્તા લેવાના છે. એમાં આપણે ભૂરું ખાંડ નાખવાની છે ટેસ્ટ અનુસાર. એક મુઠ્ઠી જેટલી કાચી સિંગ લેવાની છે. ટેસ્ટની અનુસાર અમચૂર પાવડર અને કાળા મરી પાવડર લેવાના છે. આઠથી દસ નંગ જેટલા આપણે કાજુ લેવાના છે અને બે કટકા કરી દેવાના છે. બદામને પણ આપણે આઠથી દસ નંગ લેવાનું છે અને બે કટકા કરી દેવાના છે. બે મોટી ચમચી જેટલું આપણે કિશમિશ લેવાની છે અને એક કિલો જેટલું આપણે કાચા કેળા લેવાના છે. કાચા કેળાને પહેલાં આપણે સરસ રીતે પાણીથી ધોઈ લેવાના અને એને એકદમ સરસ કોરા કપડાથી લૂસીને પછી એની કંઈક આવી રીતે છાલ કાઢવાની છે. આપણે એકદમ પતલી છાલ કાઢવાની છે, બહુ જાડી છાલ એની નથી કાઢવાની. જો તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતે મેં એને છોલ્યું છે. બસ આવી રીતે જ્યારે છોલાઈ જાય તો ઉપર ભાગને અને નીચેના ભાગને આપણે કાપી લઈશું. બસ આવી જ રીતે બધા કેળાને આપણે હવે છોલીને મૂકી દેવાના છે. જો કંઈક આવી રીતે જ્યારે આપણે છોલીએ ને ત્યારે ઉપરનો અને નીચેનો ભાગ ખાસ કરીને આપણે કાપવાનું છે અને આવી રીતે છોલીને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે તેલ ગરમ કરવા મૂકવાનું છે. જ્યારે સહેજ તેલ ગરમ થાય ત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને જે એક મુઠ્ઠી જેટલી આપણે કાચી સિંગ લીધી હતી એને આપણે સરસ ગુલાબી થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાની છે. બહુ કાળાશ પડતી આપણે ફ્રાય નથી કરવાની, સહેજ ગુલાબી થાય. જો તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતે બસ આટલી ગુલાબી થાય ત્યાં સુધી આપણે એને તળવાની છે. જો કંઈક આવી રીતે. હવે આપણે એને એક કાણાવાળી જાળીમાં કાઢી લઈશું, જેથી વધારાનો બધો તેલ જે હશે એ નીતરાઈ જશે. બસ આવી જ રીતે આપણે સિંગને તળીને પહેલાં સાઈડમાં મૂકી દઈશું. આપણે જે બી ફરાળી ચેવડો બનાવીએ છીએ ને બધાને આપણે એક જ તાસમાં કે એક જ કાણાવાળી જાળીમાં સાઈડમાં મૂકવાનું છે. હવે જે આપણે બદામ લીધી હતી, જે બે કટકા કર્યા હતા, એને પણ આપણે થોડું તળી લઈશું, જેથી એની અંદર બહુ જ સરસ ટેસ્ટ આવે. બદામને અને કાજુને જ્યારે આપણે તળીએ છીએ ને તો એનાથી એનો ટેસ્ટ બહુ જ સરસ થઈ જાય છે અને એની અંદરનું મોઇશ્ચર બી નીકળી જાય છે. એટલે લોંગ ટાઈમ સુધી આપણો જે ચેવડો છે એ બગડતો નથી અને પોચો નથી પડતો. હવે કાજુને પણ આપણે બસ બદામની જેમ જ થોડું ફ્રાય કરી લઈશું, જેથી સહેજ આછો ગુલાબી કલર એમાં આવે ત્યાં સુધી જ આપણે એને તળવાનું છે. બહુ કાળું કલર થઈ જાય ત્યાં સુધી આપણે એને નથી તળવાનું. જ્યારે બી આપણે આ બધું તળીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ મધ્યમ જ હોવી જોઈએ, ના બહુ હાઈ હોવી જોઈએ કે ના બહુ લો હોવી જોઈએ. બસ આટલા જ આછા ગુલાબી થાય ત્યાં સુધી આપણે એને તળવાનું છે. હવે આપણે કિશમિશને પણ તળીશું. કિશમિશ નાખતા ફેરી ધ્યાન રાખજો, કારણ કે એની અંદર જ્યારે આપણે કિશમિશ નાખીએ છીએ ને તો તેલ ઉછળે છે, જેમ મારું ઉછળ્યું, એટલે તમારું તેલ ના ઉછળે એની ખાસ ધ્યાન રાખજો. બસ કિશમિશ આવી રીતે ફૂલી જાય તેલમાં તો તરત જ આપણે એને કાઢી લેવાની છે. બહુ ટાઈમ સુધી આપણે એને નથી ફ્રાય કરવાની. હવે કઢી પત્તાને પણ આપણે એની અંદર સરસ રીતે ફ્રાય કરી લઈશું. જો અગર તમે નાના છોકરાઓ માટે ના બનાવતા હો આ ચેવડા, તો તમે આની અંદર લીલા મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો. બે તીખા લીલા મરચાં નાખજો, જેથી એ ચેવડાની અંદર તીખાસનો ટેસ્ટ આવે.
બસ આવી જ રીતે જ્યારે આપણે બધું ફ્રાય કરી લઈએ ત્યારે આપણે એને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે જે કાચા કેળાને છોલીને મૂક્યા હતા એને આપણે છીણવાનું છે. જો કંઈક આવી રીતે મોટી છીણીમાં જ છીણવાનું છે, ઝીણી કે નાની છીણી આપણે વાપરવાની નથી, મોટી છીણીમાં જ આપણે એને છીણવાનું છે, જેથી એની જે કતરણ થશે આવી રીતે મોટી મોટી થશે. એટલે આપણે જે છીણ લેવાની છે એ જાડી અને મોટી હોવી જોઈએ, બહુ પતલી છીણનો ઉપયોગ નથી કરવાનો, નહીં તો જ્યારે આપણે ફ્રાય કરીશું તો એ છે ને સંકોચાઈ જશે અને એ બહુ ઝીણો ચીવડો બનશે. જ્યારે આપણે આવી રીતે મોટી મોટી છીણ કરીશું તો એ દેખાશે પણ સારી અને ખાવામાં પણ એનો ટેસ્ટ સારો આવે. તમે ઈચ્છો તો અગર ડાયરેક્ટ તેલમાં ના ફાવે તો આવી રીતે પહેલાં તમે એક કેળાને આવી રીતે જાડી છીણીથી છીણી લેજો, જો કંઈક આવી રીતે, અને પછી આપણે એને તેલમાં નાખવાનું છે. તેલ સહેજ ગરમ હોવું જોઈએ અને ગેસની ફ્લેમ અત્યારે આપણે એકદમ ધીમી કરી દેવાની, કારણ કે જ્યારે આપણે આવી રીતે કેળા નાખીએ છીએ, કેળાની છીણ, તે એ છે ને તેલ જે છે એ ઉભરાઈને ઉપર આવે છે, એટલે આવી રીતે છેક બહાર સુધી ના આવે તેલ, એના માટે આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની. હવે આવી રીતે જ્યારે તેલ નીચે બેસી જાય પછી આપણે ગેસની ફ્લેમ મધ્યમ કરી દેવાની છે અને ત્યાં સુધી આપણે એને નથી ફેરવવાનું જ્યાં સુધી એક બાજુ બરોબર તળાઈ ના જાય. પછી જે આપણે એક ચમચી જેટલું મીઠું લીધું હતું એમાં બેથી ત્રણ ચમચી જેટલું આપણે પાણી ઉમેરવાનું છે અને સરસ રીતે મિક્સ કરીને એ જે કેળાની છીણ છે એની ઉપર આપણે આવી રીતે ફરતું નાખીશું. એક ટાઈમમાં આપણે એકથી દોઢ ચમચી જેટલું જ પાણી નાખવાનું છે, એનાથી વધારે નથી નાખવાનું. જ્યારે એક બાજુ બરોબર શેકાઈ જાય પછી જ આપણે એને ફેરવવાનું છે, એ પહેલાં આપણે એને ફેરવવાનું નથી. જો કંઈક આવી રીતે, બસ આવી જ રીતે આપણે બધી છીણને તળવાની છે. ખાસ કરીને આપણે પહેલી વાતનું તો એ ધ્યાન રાખવાનું, જ્યારે આપણે કેળાની છીણ તળવા નાખીએ ત્યારે ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી કરી દેવાની. જ્યારે તેલ બેસી જાય તો આપણે ગેસની ફ્લેમ મધ્યમ કરી દેવાની અને એને બરોબર તળવા દેવાનું, સહેજ બી કેળાની છીણને હલાવવાનું નહીં. પછી એની ઉપર સહેજ મીઠું નાખીને, મીઠાનું પાણી નાખીને આપણે એને ફેરવવાનું અને બીજી વાર જ્યારે આપણે ફેરીએ તો પણ આપણે એને થોડીક વાર માટે એમને એમ થવા દેવાનું. પછી ઊંચું નીચું કરીને સહેજ ગુલાબી કલર આવે, જો કંઈક આવી રીતે, ત્યાં સુધી આપણે એને તળવાની છે. તળવાની સહેજ બી ઉતાવળ નહીં કરવાની, એકદમ ફૂલ ગેસ ઉપર નહીં તળવાનું, નહીં તો આ કાતરણ કાચી રહી જશે. કતરણ કાચી રહેશે તો જે ચેવડો છે એ પોચો થઈ જશે. જ્યારે બધું તેલ નીતરાઈ જાય પછી જે આપણો ચેવડો છે એને આપણે એક ખુલ્લા વાસણમાં લઈ લઈશું, જો કંઈક આવી રીતે. જ્યારે આપણે બધાને તળીએ ને તો કંઈક આવી રીતે આપણો ચેવડો બનીને રેડી થઈ જાય છે. જ્યારે એકદમ સરસ તેલ નીતરાઈ જાય અને સહેજ આપણો જે ચેવડો ગરમ હોય ત્યારે એને આપણે આવી રીતે છૂટું કરી દઈશું અને એની ઉપર આપણે મસાલા કરવાના છે. સહેજ ગરમ હોય ને ત્યારે આપણે મસાલા કરીએ ને તો સરસ રીતે ચોટે મસાલા, એટલે આપણે સહેજ ગરમમાં જ મસાલો કરવાનો છે અને બહુ એને આપણે હલાવવાનું નથી, નહીં તો આપણી જે કતરણ છે એ તૂટી શકે છે. હવે એની ઉપર આપણે સ્વાદની અનુસાર મેં આમાં ભૂરું ખાંડ નાખી છે. મેં લગભગ અહીંયા એકથી દોઢ ચમચી જેટલી ભૂરું ખાંડનો ઉપયોગ કર્યો છે. તમે તમારા ટેસ્ટની અનુસાર તમે આમાં ભૂરું ખાંડ નાખી શકો છો.
મીઠું મેં એટલે નથી નાખ્યું કારણ કે તળતા ફેરી આપણે મીઠાનું પાણીનો ઉપયોગ કર્યો જ છે. હવે અડધી ચમચી જેટલું કાળા મરી પાવડર અને અડધી ચમચી જેટલું આપણે આમાં અમચૂર પાવડર નાખીશું. તમે અગર વધારે તીખું ખાતા હો તો તમારા ટેસ્ટની અનુસાર વધારે કાળા મરી પાવડર પણ નાખી શકો છો, કે તમે લીલા મરચાં જે આવે છે એ બેથી ત્રણ નંગ ઝીણા ઝીણા સમારીને તળીને એ પણ નાખી શકો છો. બસ આવી જ રીતે જ્યારે આપણે બધા મસાલા કરી દઈએ પછી આપણે બરોબર સરસ રીતે એને મિક્સ કરવાનું છે, એકદમ હળવા હાથે. આપણે બહુ દાબીને કે બહુ જોર જોરથી હલાઈને મિક્સ નથી કરવાનું, નહીં તો જે આપણો ચેવડો છે એ તૂટી જશે. એટલે આપણે એકદમ હળવા હાથે જ આપણે એને મિક્સ કરવાનું છે. જો કંઈક આવી રીતે જ્યારે આવી રીતે સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે એને એકદમ સરસ ઠંડુ કરવા મૂકી દઈશું. એકદમ સરસ ઠંડુ થઈ ગયા પછી એની અંદર એકદમ ક્રિસ્પી, જો તમે જોઈ શકો છો કેટલું ક્રિસ્પી આ ચેવડો બનીને રેડી થયો છે. હવે તમે એને કાચની બરણીમાં સ્ટોર કરી દેજો. જ્યારે તમે કાચની બરણીમાં ભરો તો નીચે ટિશ્યુ પેપર જરૂરથી મૂકજો, જેથી આ ચેવડો હવાશે નહીં અને એકદમ સરસ ક્રિસ્પી બનેલો રહેશે એક મહિના સુધી.